હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આજે આપણે આવી ગયા છીએ ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે વાવડી. તો તમે પણ અમારા વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહો. માતાજીના દર્શન કરાવવું અને લાઈવ દર્શન કરવા માટે લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો અને યુટ્યુબ ચેનલમાં નવા હોય તો બે લાઇક પર ક્લિક કરો. આ છે લાઈવ લાઈવ લોકેશન અને આ છે ખોડિયાર માતાજીનું મંદિર. તો તમે પણ પધારો દર્શન કરવા. વાવડી આવો તો જરૂર મુલાકાત કરજો માતાજીની. જય ખોડિયારમાં કોમેન્ટમાં જરૂર લખજો. તો હવે કરાવું દર્શન ખોડિયાર માતાજીના. આ છે મારા મમ્મી, અહીંયા ખોડિયારમાંના દર્શન કરવા માટે આવેલા છે. તો મારા મમ્મી પણ દર્શન કરે છે, હાથ જોડે છે. તો અહીંયા છે માતાજી, ખોડિયાર માતાજી. તો વાવડી આવો તો જરૂર માતાજીના દર્શન કરજો. આ છે માતાજીનો ભેળિયો. તો નવા હોય તો વિડીયોમાં બે લાઈક પર ક્લિક કરી દેજો. જય માતાજી. આ છે બેલ. હા હા, પગે લાગી લેજો. આપણે પણ દર્શન કરી લીધા છે. તો જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં અને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. બે લાઈક પર ક્લિક કરી દેજો. આ છે માતાજીનું મંદિર અને લોકેશન. તો નવા હોય તો કોમેન્ટ, સબસ્ક્રાઈબ અને યુટ્યુબમાં કરતા રહેજો. આ છે ખોડિયાર માતાજીનું મંદિર. જય જય ખોડિયારમાં. જગદંબા માતુ સોજો ગણી અને માડી જપીએ તિહારાય જાપ. અખંડ અખંડ તારા દીવડા બળે.